જય માતાજી મિત્રો, આજે આપણે કુકમા આવી ગયા છે, જ્યાં Maa Ashapura માનું ભવ્ય મંદિર આવેલું છે, જે ખાત્રોડ ડુંગર છે, જે એને Ashapura ટેકરી તરીકે આ જાણીતું છે અને જગવિખ્યાત મંદિર થઈ ગયું છે. તેના આપણે આજે દર્શન કરીએ. ચાલો, જે તમે સામે પર્વત જોઈ રહ્યા છો, જે ખાત્રોડ ડુંગર છે, જ્યાં Maa Ashapura માના બેસણા છે, ત્યાં આપણે આજે દર્શન કરવા જઈએ. ચાલો
મિત્રો, Ashapura માની ટેકરી જે ભુજ અંજાર હાઈવે ઉપર આવેલી છે, જે કુકમા ગામથી 7 કિલોમીટરના અંતરે Ashapura માની ટેકરી આવેલી છે, જે ખાત્રોડ ડુંગર તરીકે છે. ત્યાં આપણે આજે આવી પહોંચ્યા છે, તે સંપૂર્ણ દર્શન કરીએ. ચાલો.
હવે મિત્રો, આપણે Ashapura માતાજીની ટેકરીએ પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, સામેરી ટેકરી છે. હવે હું સીડીઓ છે, 700થી 800 સીડીઓ છે અને વાહન જાય એવો રસ્તો પણ બનાવ્યો છે. તો આપણે બાઇક લઈને આવ્યો છે, આપણે વાહનથી ઉપર જઈશું. ચાલો, અને માતાજીના દર્શન કરીશું. ચાલો.
મિત્રો, હવે આપણે Ashapura માની ટેકરી બાઇક લઈને ઉપર જઈ રહ્યા છે, જે Ashapura માની ટેકરી છે, જ્યાં મંદિર સુધી આ રસ્તો છે. તમે જોઈ શકો છો વિડીયોમાં રસ્તો કેવો છે. અને મિત્રો, અહીંયા કાર અથવા બાઇક અહીંયા ચડી જાય છે ઉપર. અને મિત્રો, વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવ્યા વગર જાશો નહીં, કારણ કે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. મિત્રો, આપણે બાઇક લઈને હવે ઉપર આવી પહોંચ્યા. તમે જોઈ શકો છો, ખૂબ જ કઠિન છે. પહેલાં બીજા ગિયરમાં જ ગાડી હાલે છે. સામે માતાજીનું મંદિર દેખાય છે, તમે જોઈ શકો છો.
હવે મિત્રો, આપણે ખાત્રોડ ડુંગર આવી પહોંચ્યા છે, જ્યાં Ashapura માનું મંદિર છે, જે Ashapura માની ટેકરી કહેવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો, જે Ashapura માનું મંદિર છે, ત્યાં આપણે હવે દર્શન કરીએ. ચાલો, તમે રસ્તો તો જોયો છે વાહનનો કેવો છે, સીડી પણ એવી છે આની મોટી. ચાલો, હવે આપણે માતાજીના દર્શન કરીએ. ચાલો મિત્રો, હવે આપણે આવી ગયા છે મંદિરની બાજુમાં. આ તમે જો ગાડીઓની પાર્કિંગ છે, વાહનો અહીંયા પડ્યા છે, તમે જોઈ શકો છો. આપણે માતાજીના દર્શન કરીએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો જે સામે માતાજીનું મંદિર છે, જોઈ શકો છો. હવે આપણે માતાજીના દર્શન કરીએ. ચાલો.
મિત્રો, Ashapura ટેકરી ઉપર ત્રણ માતાજીના બેસણા છે, મોમાઈમાના, રવેચીમાના અને Ashapura માના. તો ત્રણેય માતાજીના અહીંયા બેસણા છે. અહીંયા સ્થાનિકોનું એવું કહેવાનું છે કે જે માતાજી પહેલાં તેમના મૂળ સ્થાનમાં નહોતા, એ પહેલાં અહીંયા માતાજી હતા. હવે મિત્રો, આપણે માતાજીના દર્શન કરીએ. ચાલો.
હવે મિત્રો, આપણે માતાજીના મંદિર અંદર આવી ગયા છે. હવે આપણે માતાજીના દર્શન કરીએ. ચાલો.
મિત્રો, મંદિરની બાજુમાં અહીંયા મહાદેવજીની પણ અહીંયા શિવલિંગ આવેલું છે. મહાદેવજીને આપણે દર્શન કરીએ. ચાલો, હર હર મહાદેવ. હવે મિત્રો, આપણે મંદિરની બહાર આવી પહોંચ્યા છે. તમે જોઈ શકો છો કે એવું સુંદર માતાજીનું મંદિર લાગી રહ્યું છે અને અહીંયા મંદિર ઉપરથી નીચેના દ્રશ્યો કેવા લાગે છે તે આપણે વિડીયોમાં જોઈએ. ચાલો.
મિત્રો, આશાપુરા ટેકરીમાં અહીંયા ચોમાસાની ઋતુમાં આ બેસ્ટ જગ્યા છે ફરવા માટે અને માતાજીના દર્શનાર્થ માટે, અને અહીંયા શાંતિની તમને અનુભૂતિ થાય છે. મિત્રો, તહેવારોમાં તો અહીંયા હજારોની સંખ્યામાં લોકો માતાજીના દર્શન કરવા આવે છે અને નવરાત્રિ ટાઈમે તો અહીંયા ફૂલ ટ્રાફિક જોવા મળે છે.
મિત્રો, અહીંયા જે Ashapura માનું મંદિર છે એની બાજુમાં અહીંયા ટેકરી એક આવેલી છે, ત્યાં લોકો અહીંયા સેલ્ફી ફોટો વગેરે પાડતા હોય છે. તે આપણે ટેકરીએ જાય, ચાલો. તે ટેકરી આવી છે, તમે જોઈ શકો છો. એ લોકો અહીંયા સેલ્ફી પાડવા માટે અહીંયા આવે છે ખાસ કરીને. અહીંયાનું તમે કુદરતી દ્રશ્યો જુઓ મિત્રો, ખાલી એકદમ સ્વર્ગમાં આવી ગયો એવું લાગે છે તમને, એવો અનુભવી થાય તમને.
મિત્રો, આ ટેકરી ઉપરથી માતાજીનું મંદિર કેવું લાગી રહ્યું છે તમે જોઈ શકો છો વિડીયોમાં. મિત્રો, હવે આપણે માતાજીના સંપૂર્ણ દર્શન કરી લીધા છે. હવે આપણે રિટર્ન જાય. જે અહીંયા તમે આપણી બાઇક છે તે લઈને જાય છે, એકદમ ગાડી બંધ છે તે અહીંયા પહાડ ઉપરથી ઉતરી જશે. તમે જોઈ શકો છો વિડીયોમાં કે આપણી ગાડી બંધ જ છે, બંધ ગાડી અહીંયાથી ઉતરી જાય, કારણ કે એવડો મોટો ઢાર છે અહીંયા મિત્રો. મિત્રો, તમે કોણ કોણ Maa Ashapura માની ટેકરી આવેલું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને મિત્રો, અહીંયા જે પહાડ કાપીને અહીંયા રસ્તો બનાવ્યો છે તમે જોઈ શકો છો કેવી રસ્તો છે, કેવું સુંદર લાગી રહ્યું છે. અને મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનનું બટન દબાવ્યા વગર જાશો નહીં, કારણ કે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જય માતાજી.
આપણે બેન સેલ્ફી.